બધા આવી ગયા આપણે?
હા.
તો ગેરહાજર તો નહીં ને? તો ગમે તે એક જણ ઊભા થઈને પ્રાર્થના બોલો હડો.
હું બોલું સાહેબ?
હા, ઊભો થાય.
એ એકલા પડ્યા ગોડી અમે એકલા પડ્યા, એ વાતો વિહરી ગયા, આદરા ને ડાગરે પડ્યા, ગોડી પડી વાદે રે ચડ્યા.
આ પ્રાર્થના બોલે તું?
ઓવા.
બે બે હેઠું બે.
વેકેશનમાં મને તો આવ્યું.
આવું શીખવાડ્યું?
ના, રિક્ષામાં.
હવે બીજો પ્રશ્ન કરું છું. આ શું કહેવાય ખેમા?
જમીન.
આ જમીન ના કહેવાય, આ આપણી શાન કહેવાય, આ આપણી માં કહેવાય અને આ આપણી ધરતી માતા કહેવાય. બે જા, ઊભો થા. આ શું કહેવાય?
આ ખેમાની માં થાય, આ ખેમાની શાન થાય અને મારી માસી થાય.
देख तू, अब तू गया बेटा।
અરે બે બે હેઠું બે. આવું કને શીખવાડ્યું?
તમે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હવે છોકરો એક પ્રશ્ન પૂછું એનો જવાબ આલજો હો. જવાબ આલ્યા સિવાય કેમ નહીં જવા દઉં. પાણીમાં પાંચ જીવ જંતુના નામ આલો. પાણીમાં રહેતા હોય એવા જીવ જંતુના નામ આલો. પાંચ.
સાહેબ, તું કહું?
ઊભા થા.
સાહેબ, દેડકાન મમ્મી, દેડકાન પપ્પા, દેડકાન કાચી, દેડકાન દાદી, દેડકાન પપ્પા, દેડકાન માસી.
અને આ દેડકાનું આખું ફેમિલી નહીં જોતું મારે. પાણીમાં જીવ રહેતા પાંચ જીવના નામ જોવા હે. બે જા.
આ પાંચ જીવનો નામ બોલો.
તો બે પાંચ જીવના નામ બોલ, પાણીમાં રહેતા હોય.
એક દેડકો, દેડકાન મમ્મી, દેડકાન પપ્પા, દેડકાન દાદા અને દેડકાન દાદી.
આ એ ઠ જ છે. બે જા, ઊભી થા. જો આ સોરી હાથો જવાબ આલશે. પાણીમાં પાંચ જીવના નામ આલો રહેતા હોય એમના.
એક માછલી મમ્મી, માછલી પપ્પા, માછલી કાકા, માછલી કાકી.
આ બધા બધા ફેમિલીનો નામ આલે. દેડકાની જ ફેમિલી, માછલીની ફેમિલી. બીજું કશું <coughs> તમને આવડતું જ નહીં. પાણીમાં પાંચ જીવ રે. કાચબો રે, દેડકો રે, માછલી રે, પછી પેલી સેજી આવે ને સેજી, માછલી લોબી એ રે, પછી તો શું કહેવાય, પાણીનો સાપ રે. આ બધી આવા પાણીમાં રહેતા જીવ કહેવાય.
સાહેબ.
તમે તો આખું ફેમિલી બોલી જાઓ હવે.
કઈ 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 કઈ.
મે કમી સર.
ચમ મોડો આવ્યો?
સાહેબ, પેલા પાયલ ખોઈ દીધી એટલે લેવાની તો.
એટલે પણ પાયલી તો તો ચાલે છે, પાયલી ગોતવા રહ્યો તો. એટલે તાર મમ્મી હે પાયલી?
ના.
હા.
માં અમ્મી ગોમમાં લાવી ગઈ હતી એટલે હોદવાડી તો.
એટલે તાર મમ્મી નામ પાયલી છે.
હા.
આ તો પાયલી ગોતવા રહ્યો. બે જા.
એ તો ડોક્ટર લાવે, તો શનિવાર આજના લાવવાનું હોય ડોક્ટર. એવું ના હોય, એ બધું લાવાય. હવે લાવી જો. તું એકલો જ લાવ્યો.
આ ચોથો પ્રશ્ન હ, છેલ્લો. જવાબ આલ્યા વગર ઘેર નહીં જવા દઉં. રાવણને કોને માર્યો તો? બોલ હે, તું લેટ આવ્યો છે.
આ મીરા તો મારે મુઈ તો પાણી હોદવા ગયો તો વાના પૂછી રહ્યા, અરે બહુ છોકરા કાલ મન કાલ મારે.
એટલે તું પાયલી ગોતવા જે તો રાવણને કોને માર્યો ખબર જ નહીં.
નહીં ખબર સાહેબ.
ઉભો થા લ્યા. રાવણને કોને માર્યો તો?
સાહેબ, અરે ગોદુ ગોદુ ના મારવા. વાલા વાલા.
જો આરે હું કહે કે મારું નામ ખોટું આલ્યું.
સાહેબ,
બે જા. રાવણને કોને માર્યો તો એ પૂછું હું. ઉભો થા. રાવણને કોને માર્યો તો?
સાહેબ, મને નહીં ખબર.
બે જા. જે રામાયણમાં રાવણ હતો ને એની વાત કરું હું તો રામાયણમાં રાવણ હતો, એ રાવણને કોને માર્યો તો?
સાહેબ, પેલા ગદાવાળા હતા એરિયાઓને આપણા બોન બોન મારે એરિયા એરિયા.
હા, એમના રામચંદ્ર ભગવાને માર્યા હતા. તો તમે તો આના માથે નાખો, પેલા માથે નાખો, આવું ભણાવો તમને.
સાહેબ, હું તો પેલા ગામમાં પેલો છોકરો હા ને રોમ, એને કહું તો એને મરી ગયો ને એટલે તો કોને મારે?
અલ્યા ગામમાં રાવણ રહ્યો એની વાત નહીં કરતો, એ તો રાવણ બા હ. અને આ તો રામાયણમાં રામના દુશ્મન હતો રાવણ. રાવણને રોમે માર્યો તો. કને મારે તો?
રોમે. રોમે.
બધા એક હંગાત બોલો, રાવણના કને મારે તો?
રોમે. રોમે.
હા,
સાહેબ, આ રોમ ઉભા બોલ્યો.
બોલો શ્રી રામચંદ્ર ભગવાનની.
જય!
બાપો બાપો, મારું હાચું ધન વળ્યું બાપો. આનો મોહ નહીં જાતો આનો અમારા મારા.